એ તાર ગામમાં જવાનું
ઓહો, મારે તો ગામમાં જવાનું હો.
તે મને લઈ જજે.
તે તને તો મળે જ યાર, આપણું કામ થઈ ગયું. જો
અલે આ આપણે ઘેર જતા રહેવાનું તો આપણે આજની એ હાજરી કાપી લો કેમ કરતી આપણે કહી આવીએ પેલા.
આવો આનું કહી દઈએ તો આપણો હાજરી વધારે મળશે ને થોડી.
બહુ બોલે નહીં નકર વાપરી જશે, મને નાહી જઈ.
હું હમ
અલ્યા સોમભાઈ, એટલે આ પેલા આયા ને કેટલા રહ્યા પેલા બે જણા? હું તો કંટાળ્યો યાર, બેઠો ને બેઠો.
હું એમની વાત જોઈને કંટાળ્યો, હું તમારા અહીં કંટાળ્યો હો.
એટલે મૂર્ખા મારા યારનો કંટાળ્યો હોય તું મારો ભેળું છીન લ્યા.
ને અને આ વાત સાચી, પણ તમે કેવું કરો ખબર હે?
હા,
વચાદાર રજા પાડ્યો યાર.
પણ એ તો કોમ હોય ને યાર, તાર કોમ જ પાર જાય કોક દાર કઈ પણ ના યાર, તું રજા પાઈને મને પછી એકલા કંટાળો આવે છે તને કહું,
જો છે ને કર નાખ્યું ને ત્યાંની વાત.
મને મજા ના આવે યાર. તું હોય ને આપણે બે હોય તો તાલ આવે, સમજો? બે ડોહા ડોહા ભેગા થાય એટલે કોમેડી થાય આપણે.
વાત સાચી હે, વાત સાચી હે, વાત સાચી હે.
ખરું ખોટું? તાન
પણ હું એવું કરું કે આમાં પેલા કેટલા રહ્યા આમ?
હું
એ સોમભાઈ, એક
આયા જો
અરે હા, કેવી?
એક ખુશખબરી લાયા.
હું કોઈ બુંદી બુંદી નહીં વાજ્યું
પેલા ડોહા લાકડો વાળો તો કાન ત્રણ જણા
ના યાર, તઈને ડોહા લાકડો કાપી.
ને?
ચોકન
ચોકન છીએ
અરે એ ભૂઈ નાખ્યો.
શી વાત છી, શી વાત છી?
સીમા છીએ.
હા, એ ઓને નહીં, ઓને નહીં, ઓને નહીં.
મોય નહીં, આ બાજુ સાઈડમાં સાઈડમાં
હા, તમારા ચારસો કાલ કપાઈ જતા ને ચારસો મળી જશે. શી વાત છી રે?
ના, ચારસો ને આઠસો થઈ આજે.
ક્યાં તો અઢીસો જ મન છે ચારસો માં.
જો યાર, આવડી વાત કરી.
ના ના, એવું ના કર. ના તો માણસ કોમ કરે યાર. ચી બાજુ જતા એ ડોહા? ચી બાજુ જતા?
આ પેલી સાઈડ ઓ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ફાઇનલ ફાઇનલ તમે જોઈને આવ્યો ને? ના હટ, તમને જોયા નહીં ને ઈકણે જતા ને.
ના ના, ઓ
હેડો.
આના જો ખાલી નહીં હોય ને આ તને આમાં જોડી જો એ પૂરીને માર્યા બે બેન.
હા,
હાચું કહું તને ભેગો ઝાપટી.
અલ્યા મૂર્ખા પુરાઈને તલામાં પાટું મેલે તો તને તરતા નહીં આવડતું, ડૂબી મરે. હેડ સોનો મોનો આમ ના હોય તો મર કે મર, મય પણ ના હોય તો તું તો યાર ભાગીદાર છી સાથીદાર શું કરે યાર?
હાચું કહું હા ના એ જાવ યાર,
એ હેડો ને કે પેલા જતા રહી યાર.
હેડ.
ધમકી નહીં આનવાની એમ. મારા વગર તમારું કશું નહીં થાય.
હાર જા, માર તો નહીં પકડવા તો જા હેડ.
એ યાર હેડો, એ હેડો ને યાર, પેલા જતા રહી.
એ પકડ પકડ પેલા ભાઈ, હા પકડ. હેનો આમ
તાર મૂર્ખા જેવું કરે યાર
હેડો, પેલા જતા રહી યાર.
હા એ તો ચાલે યાર, આમાં
ખરેખર તું તો.
એ તો મૂર્ખા છે ભાઈ,
હેડ્યું જાય એવું.
હા હેડ, શિવા જવું કે
આવું બોલ્યું ખાલી એ આમ આમ કપાઈ જવાના, આમ આઠસો કપાય છે.
કોઈ નહીં બોલે, હું તમારું છે કશું નહીં કીધું.
પૈસા તમારે મારા જોઈ,
અરે યાર, આ તો જો
હેડ યાર, એ ભેડું
પણ પૈસા મારા જોઈ લેવાના, તાર જોઈ લેવાના હોય.
મારા જોડે લેવાના,
જો બસ.
હા ત્યાં દેજે તારા વખતે
તું હાલ દેજે તે
અમને આનું હે આ ડોહા તો એમ બતાય મને હેડ ને ત્યાં
કશું વાંધો નહીં.
એ પેલી સાઈડ હેડો બતાવું.
અરે આ પેલા રહ્યા તો હંતાઈને જવું પડશે, હંતાઈને. આ બાવળિયો ઓઠો, બાવળિયો ઓઠો, બાવળિયો ઓઠો નકા તો રંગ જોમે કે જંગ જોમે, કાયદેસર મેટર જોમે.
દેખ
હંતાઈ નો હંતાઈ.
ખાલી આપણી એન્ટ્રી થાય ને.
અરે આ છોકો બોકો લાયા નતા શું ભાઈ તમે યાર?
હા, આપણે ધાર્યું લઈને જ કરીએ આપડે તો ગોતો નહીં કાપવો.
પોચો કાપી દઈએ. હા,
હમણાં મર્ડર કેસનો કેસ લાગુ પડે આપણા ઉપર, પણ આપણા પર કેસ લાગુ પડે ને તો વાંધો નહીં. પેલો બાપનો વીઘો વેચી માર્યો હોય પાંચ લાખ રૂપિયા, પણ એ ભરી છૂટી ગયો પાછો આલે તાન જેલમાં જ કાઢ્યા.
ચાલ આ દાડા સુધી આપણે જેલમાં જ જણાઈ લ્યા. ત્રણ ત્રણ કેસ તો થઈ ગયા બંકા પર એમ. ભાઈ આ બાજુ હંતાઈ, આ બાજુ બાવળી બાવળી શું કહેતો
બસ કશું
બાવળી નેચર
વાંચી તો કાન દેશો વાંચી હેડો.
અહીંયા હુંરા તો શું હુંરા બાવરિયા ક્યાં જવાય? હું અહીંથી હેડો ને નહીં ભારી.
પછી રેટ નહીં યાર મૂર્ખા.
હા હા હેડ પછી કઈ બરાબર.
લ્યા પેલા રહ્યા હંતે હંતે રો હંતે હંતે
એ બહુ અવાજ ના કરશો ભાઈ. અને
અલે પેલો યાર આગળ આગળ જતો રહ્યો.
આગળ
પછી આ બૈરો માર નહીં દીધા એમ.
એ હંતે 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 જા હંતે જા હંતે જા.
એ ગોરા હું જોઉં.
થાપા એમ હતા નહીં યાર, કોઈ જોડે જઈને હંતે જોઈ પેલો બાવળ્યો નહીં યાર.
મારા મારા આ જ્યાં છો લ્યા, જાઉં જાઉં ના લે જાઉં.
યા એ
આમાં જીએ બસ હમણાં ભરાઈ લઈએ તું એ.
ના નહીં પાડતો યાર, ખરેખર મૂર્ખા જેવું કરે યાર.
હા બંધ.
જઈને બૂમો પાડવાનું ચો આવે તારે?
હા કઈ દઈએ હમણાં હું તો ઘેર મોકલી દઈએ એવા નહીં.
જા કઈ દે, જા જા, હોવો પડી જા જા જા. તાર બાએ તાર રૂપ રૂપ વધ્યાલું બધું જા.
એ એ પકડો યાર.
થાપા એમ તાર મનથી યાર, મને તાર બાએ રૂપિયો નહીં આલે તને.
હા ભાઈ પેલા બારી જશે એમ. એ એ હેલો આ તો
હંતે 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 હંતે
કોક બોલી કોક બોલી કોક વાતો કરી જો, કોક વાતો કરી છે, કોક વાતો કરશે. લાકડો થઈ ગયો છે એમ હેડવાની તૈયારી છે.
એ લાકડો ફરાય નહીં.
એ ફરાય નહીં એ અને પેલા દાદા દેખરા તો એ
મારીએ મારીએ ખરેખર જુરવા યાર તો કાયદેસર.
એ લાકડો અમે એ લાકડો અમે બે લઈ જઈશું.
તમે એક જણ આ બાજુ જો તો ભાઈ, તમે એ બાજુ જો, અમે આ બાજુ આવીએ. બાવળા હું હા
એકલો જાઉં
બી હોય છે લે મૂર્ખા.
ના હે ના ના હે એ એ ફરી વાર
પાલે આપણે લાકડો થઈ ગયો ને. હા, કોટો વાગ્યો.
એ સોયા એ પકડ
સોના છો લ્યા ભાઈ, સોના છો? હા
લે પકડો લે.
પકડો એ ના તો તો
કાયદેસર મેટર છે ભાઈ. એ બાપો પકડો પકડો.
આ પકડ્યો, મને તો પકડ્યો.
ભાઈ જામ એ
બાર આ ડોહો ને ગોઠતો લે, આ ગોઠતું નહીં.
આ રહ્યું આ ડોહું ભરો ના લીલું પાકડું.
અબે એ
એટલે કે છો લે
ચિયાને તારા બા છીએ, બા તારા બા
તને બા મર્યાદા રો.
મર્યાદા વાળી. ઓ ભાઈ આ બાદ લાવો છો ભાઈ.
મર્યાદા રહ્યો. અડ્યા વડા સોમભાઈ ને.
ઊભી ના.
અરે ભોડા પાકું નહીં યાર.
એ આ પેલું જાદુ ગોઠું તો
અલ્યા શીખ પેલા ચોક્યા.
અલ્યા
તેરે નામ કા કુત્તા પાલું મૂર્ખા હોય તો આયો તું લ્યા.
તમને પ્યાવા કાન દીધા એમ કયો આમ
હા અને ચોથે ને આયા હોય એટલે તમને ખબર નહીં હોય ના માથા બારે માણસો હોય છે ચોકિયાત છીએ.
ચોખ્યા તો મારે લેવા દે.
તમને ખબર નહીં હું એમ કહું.
આ છો તમાર બા,
અલ્યા ઢૂઢો કાઢી નાખ્યું તમારો, સોતો વેરી નાખ્યું તમાર મનથી.
ભોરે સીધું ઉભો આમ અમાર
તમે જે મત બાકી હાથોના છૂટાઈએ ઠેઠથી.
ઠેઠથી આમ પહેલાથી
આ ચડો છો તમાર બાનો. હ
અલ્યા ચલો તારા બાનો થાપાય બાહો હું જ્યો તો વાત કરે યાર.
તને તો કે તું જોઈને આવ્યો, તું જોઈને આવ્યો છે એમ કહું. હા આ તો એને આ બધું
એ આ તો હેડી હો, પકડો પકડો જવાના દેશો.
માફ કરજો, આમાં નહીં આવશો.
લે પીવો ના મામા
ભોડાભાઈ દોડજો.
અલ્યા પકડ લે પેલા પકડ.
એ ક્યાં દ્વારી પકડ
લાય બટ લાય બટ લાય. ઓહો
પકડ ઉભો
અલ્યા શેઠભાઈ ધોળો ધોળો
એ ધાર્યું
અલે આયર્યું આયર્યું ડોહું જાણું
સૌથી મોટું વાસણ તો જશે બધા
બધા પણ આયર્યું બહુ દોડતું તું, હાલ દોડ્યું તું.
કાફાઈ અમે બે જણા છૂટી ગયા તમે.
હા દોડ્યું તું.
કોઈ નીચે
અલ્યા ધોળો લે.
પકડ લે, પકડ પેલા પકડો. હા શું જઈ તું?
લે કાફાઈ મન બચાવો.
તાર બાનો ખાર લે આર્યો, તાર બાનો. હો ઓ બે મારા બાનો ખાર બે નેસી બે.
હું તો હું તો કઈ તમાર બાનો.
ઓહો
એ ચોક્યાત, તું ચોક્યાત છે તારા ગોમનો.
ચોકિયાત તારા ગોમને ને તારા બાને પૂછી લેજે હમણાં ઓયનો ચોકિયાત કોણ હ.
એક તો જ્યો.
હા તા પકડીને પકડો.
એ કાફાઈ હું જાઉં.
કા ભાઈ વાળી ઓમાય તો ખબર પડે ભાઈ.
એ આવજો.
ઓ કાફાઈ બચાવો.
બૈરો માર નહીં જીલા હમણાં તારા મનથી હમણાં માય કાંગલી.
ઓના ઓના
હા
ઓને ઓને બેહારા બુઈ.
આ પોપટ
બે થાપાઓ
એવું કર્યું.
ને નેચો બેસ.
ઉભી.
તમે પકડો.
તે ગમે તે કર્યું હોય પેલા નેચો બેસ.
બેસ.
આ પેલો ના લાવ યાર બુડા.
એ એ
પેલો ઘટિયો તો નાઈ ગયો લ્યા.
પેલો જો પેલો.
પેલો ઘટિયો નાઈ ગયો.
અંચાલ હાલો.
અલ્યા પેલો જો.
હાલો સંભાઈ હાલો.
એટલે તમે બે જણા પેલા પકડતા હો.
ઓ બાપા
હેડ.
પેલો જાય દોડીને જો.
ઓય સીધો બેસ, સીધો બેસ.
પેલો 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 પેલો.
પકડ પકડો પકડ લે લે થાપાઓ.
આ નેચો પર નેચો પર
તો ને કે ધાર્યું મેલે તો જો જોડે કંટાળે હું કે ખરેખર ધાર્યું મેલે મારી નાખે જોનથી.
ના જીબ્બા દો.
પાછા આવો તમા પટી જાઓ પેલો આર્યો.
એ પાછો એ પોપટ, શું નામ એનું?
અલા બચા લે કાર્ય. એ બોડારિયા બચાઈ લે.
એ ભાઈનું નામ શું છે?
કે ઘર કોક
મને ફસાઈને જતા રહ્યા.
એ ભાઈનું એ ભાઈનું નામ શું છે?
એ કાર્યો પોપટ,
એ કાળિયા પોપટ ભાઈ ઓમાય ના કોને ધાર્યું મેલું બૈરામાં ફાડી નાખું બાયડો.
એ પોપટ હંતાઈ ના રહી યાર, બચાય.
બોલાય બોલાય ને કે ધાર્યું મેલું આ તો
આજ મારી નાખવામાં છો ના.
મારો જીવ જતો રહ્યો હોય ને હોય યાર પોપટ.
એ પાછા જો ને કારે મળી જશે આજે.
માફ કર દો. એ પોપટ
બે હોય બે.
એક તો ના ગયો.
હા
એ હાલ છે હાલત ને કા બેના હાલ ધાર્યું
ના
આ બે
મેલું હમણાં.
પોપટ
બોચું કાપી નાખો.
આરો રેજો આગોર આગોર આગોર.
પોપટ જતો રહ્યો. લે પોપટ.
હું બોપટ બોપટ. હા
અલે અરે યાર નહીં આઈશું.
તમારે વાત કરે આ બાજુ એમ કયો મને. હા ઓ કરે મળી જા, ઓ કરે મળી જા તમે.
અમને ખબર નથી તમે આટલા બધા માથા પાડે છો. અરે યાર
ઓ તમે
અલ્યા કા ભાઈ
હા
અરે બૂમ પાડા પણ.
ભાઈ હેડ ના પોપટ હેડ ના કે તારા માણસો ટચકો મેલું હાલ હમણાં પટાઈ દે તાર મનથી.
ના ના આવ્યો આવ્યો આવ્યો.
એને બેસ હોય
બે જા
બે બે ભૂ બે.
ઓય બેસ, ને તો બેસ.
હાલ આને હાલો આજે
છે
તમે ચોય
પણ.
છો ના હો તમે ત્રણ જણા છો ના હો?
પકડાઈ ગયા.
ધાર્યું નહીં
અમે વાયના જ છીએ જમનાપુરના.
કોને છીએ રમના
અને સમ હોય લાકડો લેવા સમ આવ્યો હોય? કોને પૂછીને આવ્યો હોય?
કોઈને પૂછ્યું નહીં હોય શું પૂછવાનું?
એ નહીં આ લાગો તમાર બાનો
તમને ખબર નહીં હોય માથા પાડે માણસો ફરી છે.
અને હું કહું ને
તો તમાર બાનો જ નહીં હોય ને. હા
અમાર બાનો નહીં.
એ છોકરા બતા તું
વ્યવસ્થિત એ વાત કરો તો પછી ના કયા પૈસા જમનાપુરમાં નહીં ઉભું રહેવાય એમ.
બાપમાં બાપમાં ભાઈ મજા નહીં આવે ભાઈ એમ.
પછી પછી મજા ના આવે કહું તમને, પેલા માપમાં રહું.
અલે માફ કર દે યાર, મને
માફ કર દે
પણ હવે હવે કદી નહીં આવીએ તો.
નથી ખબર. અમે કાઢી નહીં આ ચણા પગે નહીં મૂકશો.
કયો ને લે ઓન બાવળે કાપા એવું થાય કયો ને?
બધું સમજ તમને. હોભરો તમે, આ બાવળિયા તમને કેટલું ઓક્સિજન આપે તમને ખબર હે? એ સત તમે જીવો એને તમે કાપો ને, આ એક બાવળિયો કાપો ને તો કેટલું ઓક્સિજન ઓછું થાય તમને ખબર હે?
અલ્યા ઓન તો કશું એ નહીં ખબર હોય ને, બા ચાન જન્મે તો એ નહીં ખબર હોય, ઓન ઓક્સિજન ની ખબર પડે યાર.
એમ એમની ખબર
કોઈ દા ચોપડી ચાલી હોય તો ખબર પડે ને યાર ડોહાવન. જવા દો ઘેર જવા દો,
એમ
ઉભા રહો.
જવા કર દો હડો.
એ નહીં એ નહીં, આ વનાય કેટલું નુકસાન થાય ખબર હે?
જવા દે. હું કહું તમને તમારે ભેંસ્યો
બેસો બેસો સર
હા તો પેલો લેબડો પારવો એમાં પ્રદૂષણ નહીં પ્લે થતું.
અમે લેબડો જ નહીં પાડતા ને ભેંસો જ રાખતા ને વેચી મારી બધી એ.
ને આપણે પાડે ભાઈ પમદાર ભરાઈ દીધી, ભરાઈ દીધી.
અરે બોલે કે ભેંસો સાઈડમાં તમારું બોલાણા.
જાણે લે નકર
ભરાઈ દીધી
હા,
તાર બાઈ બચાવવાની
ભેંસો.
હેડો હેડો.
હોય હમણાં.
એક તો હમણાં માલ ખાધો.
એ
આટલે લાખો લઈ જા દે.
દાખલો બાકલો જવાન કરજે હોયથી.
હમણાં જાપતે હમણાં હમણાં આ જોયું.
અને આ જુંદી ને કોઈ દાડ આવતા નહીં આ બાજુ, નકર જ્યાં તો નહીં તમને ખબર નહીં, આ બાજુ માથા પડે માણસો એમ. લેડો આપણે હેડો, ટાઈમ થઈ ગયો, સો વાગી ગયા, ઘેર જઈએ હવે.
આમાં આપણે અંધારું અહીં તો ભેંસો દોવાની, આપણે લેબડું પાડવાનું ઘેર જઈને, ખબર ને?
અમે જઈએ તા ને હવે.
લેબડું પાડવાનું આપણે.
હેડો. લેડો તમારે છોકરો છો, હા તમે છો.
અમે જઈએ તા.
તમારા અઢીસો.
હા, મારું જીજે ટુ, હા ટુ હા.